ઘડિયાળ ઘડિયાળ લાગે રે ઓ હે શંકરિયા છોરા, પાતળિયા છોરા, લીંબોડે ખવરાય રે.
એ સડકે સડકે હાલું મોમા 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 મોમા, સડકે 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 હાલું મોમા, એ મારું નામ ચંપઈ રે. ઓ શંકરિયા મોમા મોમા, લીંબોળી ગવારી રે.
લીમડાને લીંબોડે મને ઘડિયાળ ઘડિયાળ લાગે રે ઓ હે શંકરિયા છોરા, પાતળિયા છોરા, તે મલડે ચકડાણી રે.
वादा निभाना होगा साजन तुझे को, झोली में बिठा के अपने कर लेना मुझे को।
આ ઓ એ મેરે તડકે સવાને તડકે વાદાન તો, વાદાન તો.
नींद हमारी पिया तूने चुराए, कहाँ छुपाए पिया तू है हर जाए। ओ आ, ओ।
એ નીંદ મારે પિયા તુને રે ચુરાએ, કાં છુપાએ પિયા તો એ હર જાય.
સાંભળી જાઓ. ગાનેવાલીના પાત્રમાં અમારે હાથીભાઈ એમ લાલાભાઈ બંનેને 100 રૂપિયા બક્ષિસ આવે છે. ઓલું આવડે મંગળવાળાનું કે મામા મારી કરે મને, હે? કારણ હવે આ બાળ કલાકાર કાલ હવાર આવ્યા, એને નો ફાવતું હોય.
તમે ગાઈ નાખો.
હે, મેં ઘાઘરી નથી પહેરી. હે, હાલો, અમારા રાજાના પાઠમાં ચુનીભાઈ છે ને, ઓ આ ગામના જૂના છે, ઈ બોલી દઈશ.
બટુકભાઈ ખડખડ કાકાય થાય, પાયે થાય, આવ્યા હતા હમણાં મળવા, ફોન કર્યો હતો. અત્યારે કોરા પેલા નહીં માતા ઓલા બાપા સીતારામભાઈ અને બસ આજ આવ્યો છો. એટલે થાવું કરવું તો ભાગની વાત છે, પણ પાત્રની મેન મર્યાદા ન મુકાય, એટલે પાગ ઉતારીને ગાવું પડે. જો કે આ છોકરાઓને અત્યારે પણ પદમા તારો પ્રીતમ, અરે રે ઈ તો રોકાણો જ હિરણની હજ બાપ, પણ મારી પદ્માને કેજો જાજા જુવાર, અરે રે ઈ તો મરતા બોલ્યો માંગડો, મામા મારી પદ્માને કેજો જાજેરા જુવાર, અધૂરી રહી મારી પ્રીતણી રે. મામા મારી પદ્માને કેજો જાજેરા જુવાર, અધૂરી રહી મારી પ્રીતણી રે. પણ જોને પગડિયું, જોને પચાસ, અરે રે ઈ તો આટિયારી એકેય નહીં. નહીં ઘોડો, નહીં અસવાર, અરે રે તો મીતે ન વારું વાગડો મામા મારી પદ્માને કેજો અધૂરી રહી મારી પ્રીતડી રે. પણ જોને પદે પદે પર હરે, અરે ડાળીએ ડાળીએ દીપ, પણ ક્યાં જપાવું જાપ? અરે રે મને ભડકા લાગે ભૂતડા. મામા મારી પદ્માને કેજો અધૂરી રહી મારી પ્રીતડી રે.
હવે ફાળો તમારી પાસે આવે એટલે મારા બાપલિયા, ફાળાની અંદર આપણે પરમાત્માએ સંપત્તિ આપી હોય, વ્યાસના દીકરાને મફત ન જોવાય. એટલે જે તમારી યથાશક્તિ પ્રમાણે ફાળાની અંદર અવશ્ય ઉદાર લંબાવજો મારા બાપલિયા. ફૂલ નહીં તો ફૂલની પાંખડી, હોપારી નહીં તો કટકો, ફાળાની અંદર અવશ્ય લખાવજો મારા બાપલિયા, જે હો.
બાપુ, હવે
અને કોઈને મોજ આવે તો આ ગાવાવાળી બે એના પર મોજ આવે, 50-100 રૂપિયા આપવા હોય તો પણ અધર હાથ કરીને બોલાવજો, જે હો.
બાપુ, બોલો, કહી દો.
1101 રૂપિયા.
રોકડા દઈ દો હાલો.
એક સોનાનો પંજો અને એક મીઠાઈનો થાળ.
દઈ દઉં. એ ખાવા વાળી.
એ ગાવાવાળી છે હેલિકોપ્ટર.
અમારા બાપુ તરફથી ઇનામ.
હા.
1100 રૂપિયા.
હા.
સોનાનો પંજો.
પંજો.
મીઠાનો થાળ.
મીઠાઈ, મીઠું નહીં, મીઠાઈ.
હા, એવું ઈ મીઠાઈ.
હા, શું?
અરદિયા ને પેંડા ને ગુલાબ જામુન એ બધું ને.
હા.
મોઢામાં પાણી આવ્યું. ચલારાથી 2 કિલો વેચાતું જઈને ખાઈ લેજે, નીકળી જા.
એમ? અને તમારા તરફથી?
મારે કંઈક દેવું પડે.
હા, હા.
બાપુ, હું દઉં?
તને મજા આવે આપી દે ફૂલને ને ફૂલની પાંખડી.
લઈ જા.
લાવો.
બાપુનું રાજ.
બાપુ.
મારે ક્યાં જવાનું, ગોમટા કે હાપર? હે?
તમારે ગોમટાય ન જવું ને હાપરે ન જવું. તમે બેઠા રહેજો ભાઈ, હું નીકળી જાય. હાલો ડુંગળી બટેટા. આવજે, બાય બાય, ટાટા. એક ગીત ગાઈ જવા દે.
સાંભળી જાઓ, આપણે થોડાક બોલ આવ્યા છે ને એ કરાવી રાખીએ. ખોડિયાર સરપંચ સાહેબ 2100 રૂપિયા આપે છે.
અંબે માત કી જય. પેદાને મેરા મેરી એ પેદા દીજીએ ધાન, એકોતેર પરિયા ઓતરે પાય પાય ગંગા સ્નાન.
ધનજીભાઈ જયરામભાઈ 1100 રૂપિયા આપે.
જે હોય બાપા, જે હોય.
બરાબર. હાલો બીજા પછી બોલ કરે.
हवा संगीत, संगीत गाना चाहता हूँ लेकिन आवाज नहीं निकलते। संगीत गाना चाहता हूँ लेकिन आवाज नहीं निकलते। ताजमहल बनाना चाहता हूँ लेकिन तेरी जैसी मुमताज नहीं मिलते।
શરદ પૂનમને રાત, શરદ પૂનમને રાત, એ કિસાન.
હે શરદ પૂનમની રાત, શરદ પૂનમની રાત.
એ કિસાન, આ બાજુ આવ.
ઓય મારી રાધા.
તું મને મહેંદી મૂકવા ક્યારે આવીશ?
અરે શરદ પૂનમની રાધા તારા હાથમાં કિશન મહેંદી મૂકી દે હે રાધા.
એમ એ હાથોમાં મારા સાજણનો હાથ, ફોટો મારા સાજણનો ના, શરદ પૂનમની રાત, શરદ પૂનમની રાત.
શરદ પૂનમની રાત, શરદ પૂનમની રાત.
સાજણ તમારો ગગને ઉતારે, ઓ ઉતારે. સાજણ તમારો ગગને ઉતારે, ઓ ઉતારે.
શરદ પૂનમની રાત, શરદ પૂનમની રાત.
સાંભળી જાઓ ભાઈ, અમારા ગામ નવા ગામ ખીસાઓ, નવા ગામથી મુનાભાઈ જોવા આવ્યો. જો કે નવા ગામની અંદર બહુ મોજ કરાવી હતી બાપા. અમારે બે ગામવાળીના પાત્રમાં ધાર્મિક ભાઈ અને અમારે લાલાભાઈ, આ બે ગામવાળીને 500 રૂપિયા બક્ષિસ આપે છે ભાઈ. ભાઈ
જીવ તું રે માર તું રે અડજડે એક વાર ફરતું રે, સાજણ તમારો ગગને ઉતારે, ઓ.
શરદ પૂનમની રાત, શરદ પૂનમની રાત.
કુવાને કાંઠે હું પાણી ભરવા કુવાને કાંઠે હું પાણી ભરવા ગઈ, પેલા છોકરાએ કોકરી મારી, હે મારી માટલી ફૂટી ગઈ, અરે માટલી ફૂટી ગઈ.
હે કૂવાને કાંઠે હું પાણી ગઈ તે, ઓલા છોકરાએ કાંકરે મારે, હે મારે, હે માટલે ફૂટે ગઈ, મારી માટલે ફૂટે ગઈ.
શરમાણી શરમાણી, પેલા કુવાને કાંઠે હું તો શરમાણી શરમાણી.
હે શરમાણી શરમાણી, ઓલા કુવાને કાંઠે હું શરમાણી શરમાણી.
ઉત્તર જાસુ દક્ષિણ જાસુ જાસુ દરિયા પાર, ઉત્તર જાસુ દક્ષિણ જાસુ જાસુ દરિયા પાર, મોતી હરને મેળે જાસુ ઝીણા મારું ઝીણું, ઝીણા મારું ઝીણું.
હે ઉત્તર જાસો દક્ષિણ જાસો જાસો દરિયા પાર, મોતે હરને મેળે જાસો, લાવશો હે લાવશો તે રચીણા મારું જે, એ ઝીણા ઝીણા મારું જે.
લઈ જા મુજને હે બાબા લખમા મમતા તેરી હો, મમતા તે મારા પેલા નાના દેરી હો, એવા મલકમાં માયાળુ માનવી માયા તેરી હો, ઝીણા મારું ઝીણું, ઝીણા મારું ઝીણું.
અમારે ભાઈ જોવા આવ્યા છે, નામનું શું કામ? મુકાભાઈ. મુકાભાઈ તરફથી, મુનાભાઈ તરફથી બે ગાવા વાળીને 200 રૂપિયા બક્ષિસ. બાપા બાપા.
હે સાવરિયા લઈ દેવો રંગને થોડે, હે રંગને થોડે, રંગને થોડે, રંગને થોડે, રંગને થોડે સાવરિયા.
સાવરિયા દે દે ઓ રંગની જોડે. રહી જાને તો એવા મલક મજા કોઈના દે રે હો. એ તારા મમતાડા મારા દલડાના રે રે હોય. મારા મલકના માયાળુ માનવે માયા રે દેસાય ટીણા વારો દે, કે ટીણા ટીણા વારો દે.
ઉત્તર જાસુ, દક્ષિણ જાસુ, જાસુ દરિયા પાર, મોતી હરને મેળે જાસુ, લેસુ ઝીણી ઝેર ઝીણા મારુતિ. જાતે હો જાને જાના, આખરે સલામ હમ લેકે જાએ.
આતે હો જાને જાના, આખરે સલામ મેરા લેકે જાના.
જાતે હો જાને જાના આખરે.
મંડળ ઇનામને આશીર્વાદ પૂરા થયા, પણ જુનાગઢની અંદર રાવ કે ફરિયાદ જેવો શબ્દ આ કાને ન આવવો જોઈએ.
બાપુ પૂરા થયા. ફરિયાદ નો આવે, આવે તો પરબારી કોકની લાશ જ આવે.
કોની લાશ આવે?
અરે બાપુ કાંઈ નો આવે, કાંઈ નો આવે, મજા મજા કરો. છે કઈ ફરિયાદ?
એલા કોણ હાજર છે?
એક કરતા એક ની 500 મુરા 600 ગાજર માંડર હાજર.
શાબાશ શાબાશ શાબાશ. એલા ભાઈ, મહારાજા છે રાજમાં?
હા બાપુ છે ને,
છે. એમને કયો કોઈ ભાઈ અંદર આવવાની રજા માગે.
આઈને ઉભા રહેજો.
અહીંયા જ ઊભું રહે.
બાપુ કોક ભાઈ અંદર આવવાની રજા માંગે છે.
હા હા હા, ખુશીથી આવવા દે.
ક્યાંથી આવે છે હું એનું નામ જરા પૂછીને ખાતરી.
હા, પૂછી લે.
ભાઈ તમે ક્યાંથી આવો છો?
હો, હું અરે ભાઈ જુનાગઢથી, જુનાગઢ.
તમારું નામ?
મારું નામ વંશી.
વંશીધર.
હા
કે કાંઈ વાંધો નહીં. જુનાગઢમાંથી આવે છે, નાગર બ્રાહ્મણ છે અને વંશીધર મહેતા એવું નામ છે.
આવવા દે.
હા, જય હો મહારાજાનો જય હો, જય હો મહારાજા, જય હો.
આવો.
કહો, કોઈ દિવસ નહીં.
હા
આજે આવવાનું કારણ?
મહારાજા, આવવાનું કારણ એ કે મારો ભાઈ નરસિંહ મહેતા, એ મારો મોટો ભાઈ નરસિંહ મહેતા ભજન બહુ ગાય, બીજું બધું ઠીક, એની હું ફરિયાદ લઈને આવું છું.
તમારા ભાઈ નરસિંહ મહેતા?
હા, એની ફરિયાદ લઈ.
કોઈ પણ જગ્યાએ ભજન ગાવા જાય છે, એનો તમને વાંધો છે?
હા. હા.
બીજું?
બીજું વાંધો એ કે ભજન ભલે ગાય, કીર્તન ભલે ગાય, ભલે કીર્તન કરે, એનો કોઈ વાંધો નથી, પણ જેના તેના ઘરનો પ્રસાદ લે, નાત ભાત જોતા નથી.
હા.
અમારી નાત વિરોધ કરે છે, એટલે હું તમારા આગળ ફરિયાદ લઈને આવું છું.
એટલું?
હા.
બીજું કાંઈ?
બીજું કાંઈ, અમે 750 નાગર બ્રાહ્મણ છે, અમારી નાત વિરોધ કરે છે. આ જો તમે અરજ નહીં લ્યો તો જુનાગઢ છોડીને અમે વયા જવાના, લ્યો.
નહીં, તમારે જવાની જરૂર નથી. તમારી ફરિયાદ અત્યારે લખાઈ ગઈ.
જય હો મહારાજા.
તમે જઈ શકો છો.
જય હો, જય હો, જય હો.
મંડાણ.
બાપુ.
નરસિંહ મહેતા જે હાલતમાં હોય એ હાલતમાં કચેરીમાં બોલાવો.
હોય પધારો નરસિંહ મહેતા, પધારો.